કળિયું ગાઓ.
માતની જય, ખોડિયાર માતની જય. હે ઊંચા કોટડા ચામુંડા માના બેસણા રે.
હે ઊંચા કોટડા ચામુંડા મના બેસણા
અરે એની ફરતી સમદરિયાની વેલગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
રે. એની ફરતી સમદરિયાની વેલ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
રે માતા વાંજિયા આવે તમારે પારણે રે.
રે. માતા વાંજિયા આવે તમારે પારણે રે.
રે માતા વાંજિયાને પુત્ર દેતા જાવ ગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
હે માતા વાંજિયાને પુત્ર દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે.
ત્રણ તાળી કરો તો રે ઊંચા કોટડા ચામુંડા માના બેસણા રે.
હે ઊંચા કોટડા ચામુંડા મના બેસણા રે.
એને ફરતી સમદરિયાની વેલગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
હે એની ફરતી સમદરિયાની વેલ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
થોડું ઝડપી લ્યો.
રે માતા આંધળા આવે તમારે
ગાઢ કોટડા ને કાંગરે
તમારે રે.
પારણે રે.
માતા આંધળા આવે તમારે પારણે રે.
રે માતા આંધળાને આંખ્યું દેતા જાવ ગઢ
હાલો હાલા ઉતાવળા, હાલો ઉતાવળા.
હાલો, ત્રણ તાળી, ત્રણ તાળી.
કોટડાને કાંગરે દીવા બળે રે.
હાલો ઉતાવળા.
એ માતા આંધળાને આંખ્યું દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે.
રે ઊંચા કોટડા ચામુંડ માના બેસણા રે.
ઝડપી લઈ લો.
ઊંચા કોટડા ચામુંડા બેસણા.
રે એની ફરતી સમદરિયાની વેલગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
ત્રણ તાળી લ્યો, ત્રણ તાળી. એ એની ફરતી સમદારિયાની વેલ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે.
બળે રે માતા ભાંગડા આવે તમારે પારણે રે.
એ માતા ભાંગડા આવે તમારે પારણે રે.
રે માતા ભાંગડાને પગ દેતા જાવ ગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
હે માતા ભાંગડાને પગ દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
રે. માતા નિર્ધન આવે તમારે પારણે રે.
માતા નિર્ધન આવે તમારે પારણે રે.
માતા નિર્ધન ને ધન દેતા જાવ ગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
એ માતા નિર્ધન ને ધન દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
રે. માતા દુખિયા આવે તમારે પારણે રે.
માતા દુખિયા આવે તમારે પારણે
રે. માતા દુખિયાને સુખ દેતા જાવ ગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
એ માતા દુખિયાને સુખ દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
રે. માતા કોઢિયા આવે તમારે પારણે રે.
માતા કોઢિયા આવે તમારે પારણે
રે. માતા કોઢિયાને કાયા દેતા જાવ ગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
એ માતા કોઢિયાને કાયા દેતા જાવ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે
રે. ઊંચા કોટડા ચામુંડ માના બેસણા રે.
ઊંચા કોટડા ચામુંડ માના બેસણા
રે. એની ફરતી સમદરિયાની વેલગઢ કોટડાને કાંગરે દીવા બળે રે.
એની ફરતી સમદરિયાની વેલ ગઢ કોટડા ને કાંગરે દીવા બળે.
બોલો ચામુંડા માતની જય, ખોડિયાર માતની.
આવતીકાલે ગડગડીને હેઠું બેઠું, આગળ નીકળ્યું પેટો. કાળા એના કુંભ સ્થળ, વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી, લાંબા પોળા કાન. દેવોમાં જાશે શું પોસાશે, અપાર મુજને દુઃખ. દેવતા સર્વે મેણા દેશે, ધન પાર્વતીની કુખ. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત હો સતી, સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. રૂપ ગુણને વાદ વજાને ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા, પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવ નાગરા, કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીધી જે ચારણા, વળી કોઈ રજપૂત. પૂર્ણ વિના ધન ક્યાં કામનું કામ, કાયા ઉદય વીણ કુંભ. એ બે વસ્તુ કાંઈ નહીં કામની, જેમ ગુણ વિનાના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી, ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લ્યો, રૂપ ગુણ વીણ છે ભાર.
પંથી જ્યારે ચાલે ગામ, પેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જેહ, પ્રથમ ગણપતિ સમરે તેહ. સૌભાગ્યવતી શણગાર ધરે, ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ, પંથી સમરે જાતા વાટ. પંચવદનના દેરા માય, પેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વે મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવો, પાર્વતી શાને લોચન ચોળે. જેના ઘેર વિવાહ વાજન હશે, ત્યાં બેસશે ઘીને ગોળે. પેલું પૂજન બધું એનું થશે એમ. હવે ઓખાબાઈને હાથ કરે છે ઉમિયા. ઓખા ઓખા કયું ઉમિયાએ સાદ કર્યા બે ચાર. ત્યારે ઓખા આવી ઊભી નિસરી ઓરડીની બાર. ભાઈ મરાવી ભામિની તું તો નાસી ગયો, મહાદેવે ગણપતિ માર્યો તે મુજને નવ કયો. તે માટે તારું અંગ ગળજો લૂણ ખજની કાયો, જા દૈત કુળમાં અવતર જે એણી પેર બોલ્યા માયો. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત અટંગ, અપરાધ શાને માત મારો આવડો શો દંડ. ઉમિયા કહે મેં સાપ દીધો તે મિથ્યા કેમ થાય, દૈત કુળમાં અવતર જેને દેવવરી કોઈ જાયો. ચૈત્ર મામી નારકમાં બાઈ તારો રે મહિમાયો, ઓખારણ જે સાંભળે મા રોગ થકી મુકાયો. ચૈત્ર માસમાં ત્રીસ દાડા અન્ન અલોણું ખાયો, ત્રીસ નહીં તો વળી પાંચ દાડા પાછલા કહેવાયો. પાંચ દિવસ જો ન પાળે તો ત્રણ દિવસ વીસેક, ત્રણ દિવસ નવ થાય તો કરવો દિવસ એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન, અલોણું ખાઈને અવની સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જેહો, પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તેહો. વૈશાખ તું વૈશાખ તુજી તૃતીયાને દિન તું આવજે મુજ પાસ, ગૌર્ય કરીને પુત્રી મારી પૂરી મનની આશ. સુખદેવ કહે સુણ રાજા અહીં થયો એ પ્રકાર, હવે બાણાસુરની શી ગતિ થઈ તેનો કહું વિસ્તાર. કહું વિસ્તાર એનો સુણો રાજા નિર્ધાર. હવે બાણાસુર ત્યાં રાજ કરતો શોણિતપુર મોજાર.
રાય બાણાસુરને બારણે વાળવા આવી ચંડાળ, નિત્ય પડી રજવાળીને કર્યું ઝાક જમાળ. રાય મેડીએથી હેઠા ઉતરો થયો પ્રાત કાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. રાય બાણાસુર વળતો વધે મનમાં પામી દુઃખ, મુજને દેખી કેમ ફેરવ્યું વલી તારું મુખ. ત્યારે ચંડાળણી વળતી બોલી, સાંભળો ને રાય, તમે ઊંચા ને અમે નીચા, મુખ કેમ દેખાડાયો? ત્યારે બાણાસુર વળતો વધે, સાંભળ રે ચંડાળો, સાચું બોલને કામિની, નહીતર મારું ઠાર. ત્યારે ચંડાળણી વળતી બોલી, સાંભળો રાજન, સાચું બોલું જેવું ઘટે તેવો દેજો દંડ. પ્રાતકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કાંઈ છોરું નથી, સાંભળો રાજન. ચંડાળ તો કાંઈ એક નથી રાય, દસ વિધના કહેવાય. પેલો ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવનાયો. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાયો. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય, માત પિતાને દુભાવશો નહીં. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાયો. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનિયા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કર્મ ચંડાળ. બળ્યો બાણાસુર રાયો, પુત્ર માગવાને જાયો. મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાયો. હજાર હાથે તાળી પાડી તવરી જ્યાં શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી પુત્ર એક તત ખેવ. ચિત્રગુપ્ત લૈયાને તેડ્યા કર્મ તણા જોનાર. પૂર્વે રાજા તું તો કહાવે વૈશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ. ભોજન કરવા તું બેઠો તો તું સાંભળ ને ભૂપાળ. તું જ ભાણામાં જમવા આવ્યો વેગે તારો બાળ. માટીવાળા હાથ હતા બાળકના તહેવાર. ત્યારે તુજને શંકા આવી ને હાંકી કાઢ્યો બાળ. ત્યારે બાળક થરથર ધૂજો તું સાંભળ ને ભૂપાળ.
બાળકને ક્રોધ ચડ્યો, એણે નવ ગણ્યો કાંઈ તાત. તને પુત્ર વાલો નથી, માટે રેજે વાંજ્યો જન્મ સાત. હુમિયા વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો આપું એક કન્યાય. કે છોકરો નહીં તારા, પણ કન્યા તારા ભાગમાં છે તો કન્યા આપું. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજ્યો તે આપો ને વરદાન. કોઈક દેશનો રાજા જોઈને રાખશે મારું નામ, પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મન કામ. વરપામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય, બાણમતીને ગર્ભ રહ્યો છે તેનો કૌ મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય, વધામણિયા પરવરિયાને રાજસભામાં જાય. શાણા જોશી તેડાવ્યા જેની જન્મપત્રિકા થાય, વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા તેણી વાર. પેલી ઉમૈયાના અંગથી પ્રગટી છે કન્યાય, તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી સાર, એથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર, એ પુત્રી ઈચ્છા વરને વરસે કો કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વરસે આકાર, ભાર ઉતરશે તુજ હાથનો માટે કરવો શો ઉપાય. તે માટે તેડી પ્રધાન એની પેર પૂછે રાય, દેવ વચન મિથ્યા ન થાય માટે કરવો શો ઉપાય. રચો માળિયામાં સુંદર સાર માટે કરો ઉપાય, ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય. પરીક્ષિતને પ્રશ્ન કર્યો વિચાર, કહો કેમ પ્રગટ થઈ બેઉ નાર. ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામ, કઈ વિધિએ આવ્યા અસુરજીને ધામ. ધામ આવ્યા અસુરને તેને કામશા દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો તે કેવી રીતે અવતર્યા. સુખદેવ કહે સુણ પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન તે પૂછો મને સંદેશ ખોલું નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠ્યા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કે પ્રગટ કીધી કહો અમ સરખું કામ, ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ તે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કાં ધરો બાણાસુર આવશે પાતાળ. એના પિતાના ચરણ પૂજવા નિત જાય છે પાતાળ. ત્યારે મને પુત્રી કરીને સોંપજો હું જઈશ એને ઘર ભૂપની પેર. તેણે સમે પાતળ આવ્યો બાણાસુર રાજન. તેને દેવે દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળીએ આપો મુજને બાળ. કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન. કાલે તેડીને તું આવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જાય. પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રૂંધ્યા રૂંધ્યા શ્વાસો શ્વાસ. જમણા પગના અંગૂઠા પર ઊભી રહી ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂરી ભણી પ્રધાન. ખટમાસ પૂરણ થયું ત્યારે પધાર્યા ભગવાન. માગ્ય કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ. ભૂત ભવિષ્ય વર્તમાન જાણો ઉડી ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વળ્યા હરી. પ્રધાન આવ્યો પૂર્વશે તેને કૌભાંડે પુત્રી કરી. કુંવરી થઈ પ્રભાન પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પીછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો એ ચિત્રલેખાની ઉત્પત્તિ થઈ. ભાદરવે જે કળે હલોત્રા શત્રુ પાસે માગે શીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળો અગ્નિ બહુ વન દળે છળવળે પર્વત કોરાય. જો બળારૂઠી કરે તે દેવથી નવ કળાય. મણિધર નારીને ઋષિકુળ નદી રૂપને કમલા. એટલો અંતજન લીજીએ જો ઈચ્છીએ કુશળ કુશળ શેમ. નગર થકી કોઈ એક જોજન રાજાએ મહેલ રચાવ્યો સારો. ગોખ બારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મરકત મણી મોતીએ જડ્યા માહે પીજોરાના પાટ. હૈશાળા ગરશાળા સહિંચવા હિંડોળા ખાટ. દિવસ માસને વર્ષ ગયા કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રંગતા ઉલટ અંગ ન માયો. સવા લાખ યોદ્ધા રખવાળે મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈને આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવમી ચોલોચન. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન.
શોણિતપુર પાટણ ભલું રાય બાણાસુરનું નામ, ઓખા એની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાટ, નાના વિધની રમત રમે ને ઘડી હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોત્યા રમતની હોડા હોડ, હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ઘમ ઘમ ઘૂઘરા ગાજે ને ઘૂઘરીનો છે ઘોર, નાના વિધનું ગાણું ગાતા મધુર નીકળે શોર. રમે જમે આનંદ કરે ને પેલા મંગળ ગાય, જો બનવંતી ઓખા થઈ છે મંદિર માળિયા માય. જો બન્યું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ, મારે જો બનિયાની રે કે જાય બેની ઘડી ઘડી રે લોલ, તું તો સાંભળ સૈયર રે કે મારી બેનડી રે લોલ, મારો મૂરખ પિતા કા આયા જોતો નથી રે લોલ, બોલી ઓખા વળતી રે કે સાંભળ બેનડી રે લોલ, મારો જાય છે કન્યા કા લવર જોતા નથી રે લોલ, મારા જો બનિયાનો રે કે લટકો ચાર દાડા રે લોલ, ઈ તો ટાણે મળશે રે પણ નાણે નહીં મળે રે લોલ. પાંચ વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય, તેનું કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કઈ કહાવો રે વધાય. ગાંધર્વ વિવાહનું ફળ મળે જેને વર્ષ થયા છે વર્ષ થાય છે નવ. એમ કરતા વળી વચમાં આવી પડે કાંઈ વાંક, મનુષ્ય વિવાહનું ફળ મળે જેને અગિયારે આડો આંક. એમ કરતા વરસ જાય ને બાર પૂરા થાય, પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય. ચિત્રલેખા એણ પેર બોલી સાંભળ સૈયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે તો છે દાયરાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખા બાયો. વચન સાંભળી ઓખા વળતી ત્યાં ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂજવા જાવું. બાણાસુર પ્રત્યે પુત્રીએ વચન એવું ઉચ્ચાર્યું. કેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિર માય. ઘેર આવે મહાદેવજી પૂછીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેણી વાર. ચિત્રલેખા સૈયર મારી કરવો શો ઉપાય. ના પાડે આઈને જો ક્યાંય બહાર જવું નથી, ઘરે ભગવાન આવશે. ઓખા હવે એ ઓખાનું વર્ણન પાછી ચિત્રલેખા થોડીક ચડાવે ખરી ને, તારું કેવું છે વર્ણન બધું એમ. ઓખા તારે શ્રવણે જબુકે ચાલ રે, ઓખા તા હવે બુકે ચાલ રે, ઓખા તારે કુમકુમારા તા ગાલ રે, ઓ રે ઓખા તું તો ચાલે છે હંસની ચાલ રે. રે ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે. રે ઓખા તારે બાએ બાજુ બંધ બેરખા રે. રે ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે. રે ઓખા તારા તેજ તણો નહીં પાર રે. રે ઓખા તને વરસ થયા દસ બાર રે. રે ઓખા તારા શોભિતા શણગાર રે. શણગાર રે ઓખા તારે પાલવે ને પૂરવાગતા રે.
અરે બેની તારે વિછુવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમ દા તેનો ધીક પડ્યો અવતાર. શેથો ઢીલડી રાખડી નઈને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના પહેરે પ્રેમ દા તેનો ધીક પડ્યો અવતાર. હવે બધા આ સમય પ્રમાણે બધા પહેરવા માંડ્યા છે ને ખરેખર સૌભાગ્યવતી સ્ત્રીએ જ પહેરવું પડે, પછી બીજા ન પહેરી શકે. બાઈએ તોડી નાખ્યા હરણ્યા તું લેરા તારા શણગાર, હું તો નહીં પામું ભરથાર નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ મારા કોણ જન્મના પાપ, નહીં પરણાવે બાપ નહીં હું જોઉં રે વાટડી. વરવરવાને થઈને પ્રગટાસ્તીના ચેન, ઓખા કહે છે ચિત્રલેખાને સાંભળ મારી બેન. સૈયર સુવર્ણ સારે દોયલા કેમ લીજે, મારી બેન દોષ કર્મને દીજે વિષ ખોળીને પીજે. આજ મારે ભૂંડું જો બન્યું મદ પૂરણ મારી કાયો, પિતા તો પ્રીછે નહીં મારો કુંવારો ભવ કેમ જાયો. સાસરે નિત્ય જાઈને આવે સૈયર મુજ સમાણી, હું અપરાધન હરખે પીડાણી આંખે ભરું નિત પાણી. એરે દુખે હું દુબળી મને અન્ન ઉદક ન ભાવે, આ રૂડી સૈયાએ સૂતા નિંદ્રા કઈ પેર આવે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્ન, ભરથાર વિનાની ભામિની તો દોયલા કાઢે દન. ધન હશે કામિની જેણે કંઠે કંઠગ્રહી રાખ્યો, હું અભાગણી પરિણાપ્યુનો અધરસ નવ ચાખ્યો. મરજાદા માટે માણસ કરે આંખનો અણસારો, સુખ તો મેં સ્વપ્ને નો દીઠ્યો વ્યર્થ ગયો જન મારો. સ્વામી કેરો સંગ નહીં શ્યામને એથી બીજું કંઈ એથી બીજું શું નરશું, નહીં રહું આશા પરણા કે તું જો બન જાય ઝરતું. બીજી વાત રૂચે નહીં મુજને ભરથાર ભોગમાં મન, અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગ્ન. વચન રસિક કહેતો તરુણી ભારે આવે ટકતી ચાલે, પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે રુદિયા ભીતર ચાલે. સુખ દુઃખ કર્મે કયું છે હું તો લેવાય મારે પાપે, બંધો કરી મારા કર્મે કરી સૂળીએ ચડાવી બાપે. મલક તે મુખે મધુર વચને મરજાદા નવ આણી, શાક પાક પિયુને નવ પીરસ્યા આઘો પાલવતાણી. અકળગતિ ગોવિંદજીની શું નીપજશે બેની, ગોપાલનું ગમતું થાશે મનડું મારું રહે નહીં ધીર.
ઓખા કહે ચિત્રલેખા તું તો સાંભળ બાળ સ્નેહી, આપણે મોટા મા બાપના છોરું કેમ કરીએ કાળું ગોરું? બેની લાંછન લાગે કુળમાં, પ્રતિષ્ઠા જાય પળમાં. અમે તો તમ પાસે રહીએ જો જય બાણાસુરને કહીએ. વાત બાણાસુર રાય જાણે તો આપણા બેનો અંત જ આણે. મને મેલી ગયો તારી પાસે, તારો બાપ રહ્યો વિશ્વાસે. તુજમાં દિશે અપલક્ષણ જો કોઈના કરવા ઈચ્છે દર્શન. બેની છોકર મત ન કીજે, તારા બાપ થકી તો બીજે. તને દેખું છું મદમાતી જો નથી પેટ ભરી અન્ન ખાતી. તારું વચન મને નથી ગમતું, જો બન્યું સૌને હશે ગમતું. કામ વ્યાપે સર્વે અંગે જો બેની રહીએ પોતાને ઢંગે. તું તો બેઠી નિહાળે પંથે, તારા કારાગૃહમાંથી ક્યાં થી ક્યાં ક્યાંથી હશે કંથ? તે તો મને આંખમાં નાખી માથે છાણા થાપીને ચાલી. હું પૂછી દામનું કારણ, બેની હૈયામાં રાખજે ધારણ. તું તો જુએ લોકના ઓઠા, વામણો ક્યાંથી પામે કોઠા. બેની ડગલા ભરીએ લાંબા, ઉતાવળે નો પાકે આંબા. આવ્યો ચૈતર માસ એમ કરતા જો પછી ઓખાજી વ્રત આચરતા. મારી ઓખાબાઈ અલુણા જો નિત્ય અન્ન જમે અલુણા. દીપક બાળે ને અવની સુવે, માતા ઉમિયાને આરાધે. થયું પૂરણ વ્રત એક માસ જો કોઈ જાણે નહીં એકાંતે. આવા એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાય. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય. બાઈ તું એ કુંવારી ને હું એ કુંવારી, સાંભળ સૈયર વાત. ગૌરમાની પૂજા કરીએ તો પામીશું નાથ. કોણ માસે કોણ દાડે ગૌરમાની પૂજા થાય? મને કરી આપો પૂતળા, હું પૂજું મારી માય. ફાગણ વદી બીજના દાડે કરવું રે સ્થાપન. ચૈતર સુધી તીજના દાડે કરવું ઉત્થાપન. સૈયા સેલા પાથરી સંદેશરના ફૂલ, પૂજે અર્ચી ચોખા ચોડે પામે જે જે વસ્તુ અમૂલ્ય. ગોરમા.